હાય, એવું સીઝન એવી આવી છે, એવી આવી છે ને તે કંટાળો આવે છે તો. અને ઘરનો કે મારે હોય જવાન છે ને ત્યો જવાન છે, અને આ પાછું તાકડા લગન સીઝનનો ગાળો છે, એટલે કે મારા કાકાએ પેલા માસીની જવાન છે અને હું અનાઈ જવાન છે, ઢેકણાની જવાન છે. એટલે પણ આ ઘઉં પાલી જવાન પર વાંધો ના આવે. અને નહીં વરસાદને ઝાપટું બાપટું નાખી દીધું તો બધું હાથમાં આવેલું જાય. મારે શું કરવાનું? અને આમ તો કાલે ભેગા કરી દીધા હોત ને તો પરમદાર નીકળી જોત. અને કીધું કાલ તો મારા સોલ્લામ જવાન છે બધો. હવે શું કરવું મારે તો? મારે ગમે ત્યાંથી મજૂરનું સેટિંગ તો કરવું પડશે, નકર મજા નહીં આવે પાછું. ઓહો હો હો હો, હેમુભા આવો આવો.
હા ટેટા બોલ, હું કરીશ લે ભાઈ?
કોઈ નહીં, આ બેઠો તો.
હા, ખાધું? રોટલા બોટલા ખાધા ભાઈ?
ઓહો, રોટલા બોટલા ખાધા લ્યો. શું જીયા છે?
આ બજાર ગયો તું.
એવું બરોબર.
હોવે, બધો કોમ બોમ પાલ્યા છે
કોમ બોમ તો કોઈ પાલ્યા નહીં, હું પાલ પણ પેલું પૈસાનું થોડું કરી આલો મને, મારા પેલા હાલેલા છે તો કરી આલો.
પૈસો? હમણાં ભાઈ બે ચાર દાડા થોડું કાઢો કે યાર.
ઘઉં પાલ્યા હોય, એરંડા બેરંડા કોઈ.
ઘઉં પાલ્યો છું પણ હું છે સરિયા તો આમાં એરંડાને પાક્યું છે, પણ આમ કઢાવું ને પછી પોકાળું તો તારું પૈસાનું સેટિંગ કરું કે
આમ તો છે મારે બીજું કોઈ નહીં, આ ઘઉં ભેગા કરવાના છે, મજૂર મળતો નહીં અને એ મજૂરોને મારા હાલવા જોશી.
ના? નકર બીજું તો ઘઉં કઢાય તારે દોણા ખાવા લઈ જા કોથળો, બીજું તું કહો.
ના, એવું તો નહીં જોતું, પણ તમે મજૂરોનું સેટિંગ કરી આપજો મને શોખ.
મજૂરોનું હા પેલા ખરા ને રૂડો ભાઈ છે.
આપણે રૂડો બા પેલા.
હા,
ઓહો હો હો હો, એટલે પોતે કરે છે કે પછી?
એરિયા બધું મજૂરોનું બધા એરિયા લાવું છું, બધું સેટિંગ કરી આલે તમારે. અને કોમ
હા, મારે તો વાઢવાના નહીં, એટલે ચિંતા નહીં, ખાલી ભેગા જ કરવાના છે.
તો હું ને ચિંતા કરો તો કલાકમાં ભેગું કરી દે અને હલો ને ભલો બધું વેણી દે.
એવું કોમ હારામાંથી દેવાનું
ઓહો, અરે કોમ તો એમાં તમારે કહેવું જ નહીં પડે.
તો કશું હતું નહીં. તારા રૂડા પાન તો હું હમણાં જઈને કી આવું તો કાલું તો મારે બધું ભેગું થઈ જાય અને પરમ તારા ઘરનો થઈને બધો કઢાઈ દેવું.
તને કશો હતો નહીં,
અને તમે પૈસાનું કરી આલજો મને.
પૈસા તને કરી આલું સેટિંગ હો. બે દાડો હમો મેળ આવ્યો છે. રૂડાભાઈના ટેટાની ઘઉં કઢાવા ખરા ને ભેળા ને કઢાવા બઢાવા મજૂર તો મોકલ્યા છે, પણ હમો મારો મેળ આવ્યો છે. હા લે તણ હું જઉં,
હા, તે કશું હતો નહીં, પણ પૈસાનું કરજો અને હું રૂડા બાપા જી આવું તો મારે એ ઘઉં થઈ જાય, બરાબર?
પણ આ કીધું એટલું ખાલી.
પોણી પોણી પીવું છે?
ના ના ભાઈ, બજારમાં જઈને આવ્યો, ઠંડુ કમ્પ્લીટ કરીને જ આવ્યો છું હો.
એવું એમ? આવું તો નહીં, વરસાદ બરસાદ ઝાપટું નાખી દે નહીં, પહેલા કીધું હું બધું કમ્પ્લીટ કરી દઉં એમ.
અને ઘઉં ખાવા લઈ જજે આવીને હો ભાઈ.
ના ના, ઘઉં નહીં ખાવા.
હા તાણ હું જઉં હો.
શું એટલા તો? હા, મારે ઓના પાનથી પૈસા કઢાવવા હોય તો એક કામ કરવું પડશે. પેલા મજૂરી બોલાવી દઉં રૂડાભાઈ હો ને, અને પેલા ઉપડાઈ દેવડાવું ને પછી છે ને કહી દઉં કે હેમુભાન પાન હેમુભાઈ સીધા બોલાવી જ દઉં હોય કે તમે મને પૈસા આલી દેજો, એટલે હાલવા જ પડશે કે એવું જ કરવું પડે. તાણું ઓન પાનથી પૈસા જ નીકળશે ને પૈસા નહીં નીકળે. લાય મને રૂડાબા પાન જવા દે પેલા.
હા, હું પાછો આ એક કોરા તાકડો આ બધો કોમનો આવ્યો છે ખેતીવાડીનો. અને એમાં શું છે, આ પટીસ્ટા પાછી ચાલુ છે બધા ગોમે ગોમ. તેમાં શું છે, મહેમાન પરણું હોય બધા પટીસ્ટાની કંકુતરીઓ પોકાડે, પાછું એ ટાઈમ કાઢીને જવું પડે ને કે આ તો પાછા કોમમાં ને કોમમાં આવતાય નહીં. એટલે શું છે, પટીસ્ટાઓમાં જવું પડે તો જવું પડે, બધું નીકળી જવાનો ટાઈમ કાઢીને શું કરો, અને કોમના તાકડો કોમ કરવાનો.
રૂડાબા
હા હા ટેટા,
શું કરો છો?
આ જો કે ના, હું પટીસ્ટા સારું નથી બધા ગોમે ગોમ.
ઓહો,
તે અમારા કંકુતરી પેલા હાલવા આવ્યા હતા તે જોતો હતો પટીસ્ટાની.
બરાબર. હું શક્યો શાંતિ બીજું તો?
શાંતિ છે, બોલો બીજું તમારે શું ચાલે છે?
બસ શાંતિ છે.
બધું બધું પાલી જાય કોમ બોમ
નહીં પાલે એમાં તો આપવું પડી મારે.
એવું છે?
હા,
બોલો તે શું હતું કયો?
મારે ઘઉં ભેગા કરવાના છે.
ઘઉં ભેગા કરવાના છે?
ઓહો,
અરે એવું કા ટેન્શન લ્યો છો યાર, આ હું નહીં બધું કરતો તને તમને ખબર નહીં?
મજૂર જ છે મળતો નહીં,
પણ આ હું કરતો નહીં બધી ખબર નહીં તમને?
મનાળું નથી ખબર.
આ દાણા હું જાઉં ઉનાળામાં તો બધાના આખા બધા ઓટામાં ઘઉં જ મેં બધાના પૂરા પાડ્યા છે.
એવું છે એમ? એટલે અમારે તો શું છે, કોઈ ઘરનો માણસ જાજો કરી દી, પણ હું તો કાલ સોલ્લામ જવાનું છે, એટલે કીધું મજૂરો પાણ કરાવી દેવરાવું તો મારે છે એક પરમદાર નીકળી જો એમ.
તાણ બરોબર. હા, વાત તો સાચી છે.
ઓહો, એટલે
તે કરી દઈએ તો કઢાવવાના છે કે વઢાવવાના છે?
ના વાઢવાના નહીં, કાઢવાના નહીં, ખાલી ભેગા કરવાના છે.
ભેગા કરવાના છે?
ઓહો,
તે આવી જાઉં મજૂર લઈને.
હા તે કશું વાંધો નહીં, તમે મજૂર લઈને આવી જાઓ. કેટલા પૈસા થશે?
પૈસામાં તો શું તમારે ખાલી ભેગા એકલા જ કરવાના છે ને?
એકલા ભેગા જ કરવાના છે.
તે ખરા ને? હું તે દાડે તો બધાનું આમ 150 રૂપિયા હાજરી ચાલે છે, પણ ટેટો ખરા ને મને 200 રૂપિયા તો હાલશે જ. અને શું છે, પોચ મજૂરી અને કહી દઉં પોચ મજૂર આવશે અને એક ચાર મજૂર લઈ જાઉં એટલે એરા મારા આવી જાય 2 રૂપિયા અને 50 વધારીને કહું. અને પેલા મજૂરોને મારે તો શું છે કે ખરા ને 150 રૂપિયા હાલ દો ચાલશે. ટેટા ખરા ને
હા હા,
આપણે શું છે ભેગા કરવાના છે ને તો 200 રૂપિયા મજૂરી ચાલે છે.
200 રૂપિયા
હા, એક મજૂરની 200 ચાલે છે.
એવું છે એમ?
તે આપણો પાસે 5 મજૂર છે.
એટલે કાલ ભેગા તો કરી દે ને.
હા હા, તમારે કેટલા વીઘા છે? 2 વીઘા છે ને?
હા એટલું જ છે,
હા, 2 વીઘાનો નંબર તો આપણો ભેગો કરાવી દઈએ ને.
તો કશું વાંધો નહીં.
અને એવો તો આજના રોજ 4 વાગે આવી જઈએ.
તે હોજા આપો તો હોજા આવી જો.
એટલે તમારે કાલ નીકળી જાવ વહેલા, આમ તો બધું હંગાત ભેગું થશે.
તે કશું તમે તમારે નરવાજ હોય ને આવી જતા આવી જો.
તે હું મજૂર મારો તો કહી દઉં એટલે આવી દઉં હમણાં 4 વાગે.
આ તો હું કીધું તમારે છે ઓર્ડર બોર્ડર હોય, હા છે તે છે.
તે 200 થયું બરોબર, અને 5 મજૂર લઈને આવ્યો
તે કશું હતું નહીં હેડો, હાલ મારે એવું છે કોઈ કરે એવું નહીં, કારણ કે બધો જવાનો છે એટલે.
બરોબર.
તો કશું હતું નહીં, તમને 200 રૂપિયા આલી દેવું બરાબર.
અને પોણી ને ચા ને આ બધું નાસ્તો બધું મોકલાઈ જજો.
એ એનું ચિંતા નહીં કરતા, ઘર જેવું છે બધું.
હા ના, તારે આપણે પેલા ઓટામાં જ છે ને,
હવે ત્યો જ છે, એ તો હું આવી ગયો બતાવવા તમને એવું હતું.
હું તમારે ઘેર આવ્યો પેલા અને પછી આપણો મજૂર લઈને જવું
હા તે ઘેર આવજો બરાબર. કશું હતું નહીં, બાજુમાં જ છે સાઈડમાં પેલી બાજુ થોડો બરાબર.
બરોબર ને. અને હું છે પૈસા તો આપણો બેન સંબંધ એવો છે કે કોઈ વાંધો નહીં આવે.
પૈસા તમારે ચિંતા નહીં કરતા, પૈસા જ મળી જશે બરાબર.
હા ના, તાર હું આવી ગયો.
આવજો તાણ બરાબર.
હા
એ હા લેવડો.
હા, ટેટાને અમારે બેન તો શું છે વિશ્વાસ છે ટેટો પાછો, એટલે મને મારા પૈસા તે રોગ હાલે ના, એટલે એનું શું છે કોમે કરી દેવું છે, બધું ભેગું તો કરાવી દેવું છે. પણ શું છે આ 50 વધારે લીધા કે 150 મની, એટલે આપણું એ થઈ જાય અને એક મજૂર ઓછું લઈ જવું તો 5 કીધું 4 લઈ જવું, એટલે મારું હેડ અને મજૂરોનું હેડ. અમુક મેળ આવ્યો છે, કમાઈ જ લેવું છે આ સિઝનમાં તો. લઈને આવે તો હું ભૂરાબાને ફોન કરું, તે ભૂરાબા પેલા 4 જણા લઈને આવ્યો, 5 જણા તો કોઈ કરવા નહીં. હલો
હા બોલો બોલો રૂડાભાઈ બોલો.
બધા ભૂરાભાઈ શું કરો છો?
કોઈ નહીં, આ ખાઈ પીને આમ બેઠો છું.
એવું છે એમ? તે આપણો શું છે હોજનો ઓર્ડર છે 4 વાગ્યાનો.
એવું છે?
ઘઉં આપણે વાઢવાના જ નહીં, પણ ખાલી ભેગા કરવાના છે. એક જગ્યાએ 2 વીઘા ભેગા કરવાના છે, ભેગા કરી આવીએ.
અને હોભળો કે તે મજૂર ચેલો જોવું તે?
મજૂર આપણે શું છે 4 જ કરવાનો છે.
ઓવન પાછો હાલ તો નહીં થઈ જાય, જે 4-5 થોય હોત બીજો નહીં.
આ ચારે ચાર જ આપણે પેલા શું છે તમે પેલા આપણે ગોધીબાનું પેલા વાલાબાનું ને એ બધું લેતા આવજો, ખૂંટાબા બધાનું
હા એ રહ્યા તો શું હાજર.
બરોબર. અને 150 રૂપિયા મજૂરી છે.
અલે આ 150 પણ અમે જાણતો 150 રાખશો, 200 કરો અમે.
બધી વાત સાચી છે, આપણો બીજો હોય તો લઈએ ને બહુ તો સાલ, પણ આપણું મારા ટેટો શું છે અમારા સંબંધ છે શેઠથી, એટલે ટેટાનું શું છે શરમમાં આપણો 150 કીધા છે, એટલે મેં આમ કહી દીધું છે, એટલે આપણે આમ ભેગા કરવાના છે એટલે કીધું કરી નાખીએ.
વાત સાચી છે, પણ આમ તો 200 કર્યા હોત તો સારું રોત, કારણ કે અત્યારે બધા 200 થઈ જાય છે એટલે.
પણ પૂરાભાઈ હું કહું છું કે વાત આપણે થઈ જાય છે, સંબંધના કારણે 50 ઓછા લીધા છે, એટલે કરે એટલે તો આપણે પછી બીજામાં કમાઈ લેવું
સારું સારું હેળો. હા વાંધો નહીં હેળો.
બરોબર કે?
હારા આવી જાવ હેળો.
હા તમે આવી જજો બધા લઈને બરોબર હોશે 4 વાગે.
હા હા વાંધો નહીં.
હા રોડો.
જવા દે છે કે ઘેર શકે નહીં આ તો.
અલે વાલો, અલે આવું કરે છે અલ્યા ઘરમાં ઘરમાં?
હા બોલ ભાઈ.
અલે આવું કરે છે યાર તું તો.
અરે ખાવા બેઠો તો હવે ખાઈ રહ્યો છું. શું હતું કે
લેડ પછી આપણે જવાનું જવું હજુ પાછું હમણાં.
સોકણ?
ત્યો રૂડાભાઈ ને ઓર્ડર આલ્યો છે પાછો.
હા,
એ કોકના વાઢવા જવાનું રાખ્યું છે, આ ઘઉં ભેગા કરવાનું રાખ્યું છે.
એવું છે એમ?
ઓહો, તે આપણો જવાન છે.
હા, રૂડાભાઈ નો વ્યવહાર ખરો યાર. હારો બોલ. હા, તે હું ખાઈને ઉભો થયો જઈએ.
અને પેલા બે સિવાય ભેગા શું ઘેર કે પછી શું જોઈ છે
એના કોઈ ખબર નહીં મને.
તો એ વન બે જણાને કહી દે તો આપણે 4-5 જણા જઈએ હજુ રોકડી છૂટી થઈ જાય એવું છે હો.
લેરો ઓવો ઓવો, રોકડી તો કરવી પડે કે. લેરો.
હવે ગુડ્ડાભાઈ વધારે ખાઈ ગયા તો ખુદ હેડેકતા નહીં હોય.
એટલે પેલા લલિતભાઈ ની જ્યાં બાબરી ત્યારે રહરો એવું કરે, ટોપ રહરો હતો, ખાધું બધું જબ મજા આવી જાય.
તો વધારે ખાઈ ગયા તો માપનું કહીએ, કોઈ મરજમ થાય એટલું તો ખાધું છે કા?
એટલું મોહતાર હતો તે અટકાયો, પણ દાળ બે વાટકી દાળ હતી તો પીધી ધરાઈને.
અલ્યા સોકણ ડારો બારો પીધી છે
એવું છે.
પેલા લીલેશજી ની બાબરી હતી છોકરાને તે ઈકન જતા જમવા.
તમે? પેલા લીલે નાઈ બાબરી હતી કણ જમવા જતા એમ?
ઓહો, જમવા જતા
પણ તમે જમીને આવી ગયા?
અને હારો 4-5 લાડવા ખાઈ જાય યાર.
જમીને આવી જાય
હા,
તાણી
ના તો ડોહો
બે વાટકી દાળ પીધી.
મારી કણ લોહારો ઘરી ખાવા શીરો બીરો જોરદાર પડે છે.
ખાવામાં તો ખાય પાછો. હારાળો ખાઈને તો હો આયા, પણ આપડે જવાન છે મજૂરી પાછું હમણાં.
મજૂરી
ચોકન જવાન જવાનું મજૂરી લાડવા તો ખાઈને આવી છે.
આ લાડવા તો અરજમ કરવા પડશે કે. રૂડાભાઈ ફોન આવ્યો તો ઓહો, તે કોઈ ઘઉં ભેગા કરવાના રાખ્યા છે, તે જવાન છે આપડે.
એવું છે એમ? ગાવ ભેગા કરો. ઓ
મજૂરી જેટલી રાખી છે
મજૂરી તો 150 કેતા હતા.
ઓમ જાય 150 ઓછી ના પડે યાર.
અલ્યા
એમ
અલ્યા ભાઈ
દોહો તો અત્યારે બધા બહુ થઈ ગયા, 150 રૂપિયા છો જવાય યાર.
નહીં.
તમે વાત તો સમજતા નહીં યાર.
અલ્યા મી હોભળો પણ મી વાત કરી હતી, કીધું અમુક ના ચાલે, કીધું અમુક 200 રૂપિયા કરો.
ના મેળાવે યાર 150 તો. હા,
તે કે મારા સંબંધી છે ઓમ છે તેમ છે, કે આટલું કરો પછી વળી આગળ વળતર કરી લે હું.
છેલ્લે ભૂરાબા અરે મોંઘારી વધી તે પૈસા વધારો જોઈએ.
હા ભાઈ,
તાન આખા
મોંઘા 150 રૂપિયા
મજૂરી આ ગરમી મરમી છે પડે છે.
અલ્યા મેં ખાસું દબાઈને કીધું
500 તેલ આવે છે અત્યારે.
ગામમાં બહુ થઈ ગયું ને આપણે દોહોમાં જવાનું.
તાર મોંઘારી થઈ ને એટલા વધારો જો બધી.
કોઈ આવતું નહીં અને તમે મજૂરી વધારો ને કોઈ નહીં આવે, એટલે કે મારે ક્યાં સંબંધી છે કે.
તો 150 ને 500 તેલ આવે તો મોંઘારી કેટલી બધી વધી જાય યાર.
સંબંધી પણ યાર આપણું તેલ પરી જાય કે યાર ભલા માણસ તાણ.
વાત સાચી છે, પણ આમ આપડે રોજ
વાલા જો હવે આપા આટલી વખત દોઢોમાં કરી જાય ખબર બરાબર, પછી દોઢોમાં નહીં થાય.
હા તો લેરો તો કીએ તો ખરા રૂબરૂ કે યેડો
હાર પછી નહીં જવું.
આટલો વખત જ થશે મજૂરી દોઢોમાં
ઈવન લેડો.
જવળામાં ટેટાનું વેતર આવી ગયું છે. અમે
ના રોડાભાઈ, તમે હાજરી વધારો કે યાર થોડી અમારી.
આવી જશે.
આટલી શું હતું વાલા, આ સંબંધી છે ટેટો મારો, એટલે કીધું શહેરમાં આપણો વાઢિયાલ ઉપર રોજ આપણો ધંધો કરતા હોય ને એ ના કહેવાય.
હા બરાબર, પણ તમે તો યાર અમારે તેલ પાડ દો કે યાર.
એ તો વાત કરી હતી મી વન,
તેલ
હા
કીધું હાજરી વધારો, પણ કે મારા થોડું સંબંધ જેવું છે કે
બરાબર.
તાણ
એટલે કે આટલું વાઢ્યાલો પછી કરીએ.
એ તો
અમારે છે ને યાર ઘેર ડોશી સ પાછી, એટલે અમારે બધું મરસું મેઠું બધું લાવવું પડે યાર.
એટલે હું છે પણ વાલા નાસ્તામાં થોડું મજબૂત કરાવ્યું છે, કીધું હાજરી ઓછી લીધી છે પણ
વાત સાચી છે તો ખાઈ નહીં યાર પછી વાત સમજો તમે.
જોડાજી પાછો છે ને આજ છે રોડ તમને કહી દીધું પાછો હો.
મજૂરી કરીને કોઈ ભેગું તો
તાણ
પાછું 200 સિવાય
થાય ના, ખાધું પીધું ને
એમ કેવું છે
નહીં આવે તમને કહી દીધું.
બધું જાય.
તાણ.
એટલે તમે આટલો ઓર્ડર કરો પછી તો 200માં જ તમારે લઈ જવાનો.
કોઈ વધારે તો કોઈ હાજરી રાગે રાગે યાર.
હા તે કશું હતું લેરો હેડ જો ધરતી યાર, એટલે પછી મારા પાસે બેહું બેહું બધું દોવાનું છે લેરો.
અને હેડો જલ્દી બરોબર.
ટેટા,
હા હા, આવો આવો રૂડાબા આવો.
હું જરા તમે તો ઊંઘ્યા હતા ને ઘા ગાય.
હા, આ ઘડી આડો થઈ ગયો, ઓછો વળી વહી જઈ થોડી.
બરાબર, ઉનાળો છે કે ઊંઘ આવી જાય પાછી કઈ ઊંઘી એટલે.
ઓ ના ના, સાચી વાત છે.
એવું છે, મજૂર તો બધા મેલીને આવ્યો ખેતરમાં.
ના ના, હું વાત કરો છો?
તાણ ખેતરમાં સીધા કીધું ખરા ને, તમે ભેગું કરવા ચાલુ કરો એટલી વાર હું કીધું ટેટાને કી આવો તો પેલું નાસ્તાનું ચાનું બધું આયોજન કરી દે ગયો.
હા હા, બરાબર. ના ના, ચા નાસ્તો તો હું લઈને આવું હાલ હમણાં.
હા તો તમે આવો તારે હું એ ઈકણ કરો ને બધું બહાર કરાવો બધું ભેગું.
તમારું કોમ તો ઝપાટા વાળું સારું.
ઝપાટાવાળો આપણો ઓર્ડર લઈએ પૂરું થઈ જવા છે.
એવું? હા, તે વાંધો નહીં, તમે પહાડ રહીને કરાવો અને વ્યવસ્થિત પાળા પાળા મંડાવજો.
અરે આપણો મજૂરે કેવું ના પડે, ખાલી
ઓ ના કહું તો પછી યાર આ આડાવડા ના થઈ જાય.
આખા ગામમાં કરે ને ઓર્ડર ઓર્ડર આવે તો નરવા જ પડે છે, એવું હોળીમાં નરવા નહીં પડે.
તે કશું વાંધો નહીં, હું હાલ જ ચા પાણી નાસ્તાનું આયોજન કરી દઉં, તે પોકળો.
હા હેડો તમે લઈને આવો પછી ખેતરમાં.
હું હાલ જ લઈને આવું છું.
હા.
હા લ્યો, આ વળી કમ્પ્લીટ થઈ ગયો. હવે આ ફટાફટ મોડી દી ને તો કાલ મારા પમદાળ મારે નીકળી જ હોય. કાલ કહો તો પરમદાળ ગમે યાર નીકળી જશે. હું ભેગા થઈ જાય, ચિંતા ના રહે. હલર આવવાનું મેલ દેવા કીધું. લ્યો, ચા નાસ્તાનું હું કરી દઉં પેલા.
હા, હારા વાટે તો કોને હારા વાટે નહીં.
યા વાયા, આ જોકો ઉભો એજન હજાર નહીં પોક કેટલા બધા ઘઉં છે ને,
હા હા, આપણને ભેગા પાછા ભેગા કરવા બોલાય એ પાછો હોય તો.
હવે આ કાઢ્યા છે લે,
અને કેટલા બધા નંબર મોટો જંગ છે.
લે હળો, અમે બધું પડી મેલો, ફટાફટ ભેગું કરો હળો.
લે હેડો, નોકરી લાગી દઈએ. લેલો. હા, હવે કરો ભેગા બુરાબા, ઈ કરો.
આટલા જ રાખવા છે, લાવ
હવ. હા
એ ફાફડાય મોટા જંગ ના જંગ પાડા છે કે
કોઈ મેલ દો.
હા, મારા બેટા જબરા માટે કોકર્યો. હા
હું ચાલે વાલા ફટોફટ કરો, ખટકો રાખો.
હા હા, ફટોફટ બધા ભેગા કરી ઠેસર આવે છે કા?
પેલા પેલા આબાગના બધા લઈ લો, આબાગના.
આ બગડાને આવે છે.
હા આબાગના બધા ખાલી કરી નાખો. પૈસા આપણા કઢાવવાના નહીં વાલા,
હવે આપણે તો ભેગા કરી છૂટા.
ભેગા કરી છૂટા.
એવું છે,
ભેગા કરવાના, ભેગા કરીને છૂટા.
અને પુરાબા આબાગથી લઈ લો પેલા આબાગથી.
બરો કા ઉમિયો ઉમિયો પાછી વેણી લેવી પડશે કે નક્કી બધું.
પાછા બગા બગા બગાર કરતા ના ગોતી પા.
કુંટાબા
હા હા, નહીં બગાઈ હો.
હા,
રાગે રાગે બધા ભેગા કરો પણ ખરા ને કે ઉમ્મી.
ઉમેર હરે એક બધું સાફ થઈ જશે, કરવું થઈ જશે, કોઈ નહીં કે
હા કોઈ મને કહેવું ના જો કે બરાબર તમારો મજૂર આવું વેટ વાળી ગયો છે એમ.
કમ્પ્લીટ થઈ જાય. ઉમેર હ નહીં પારિયામ.
ઓહો પાછી.
અને નાસ્તાના ટાઈમ હમણાં નાસ્તો ચા બધું આવે છે બરોબર.
હા, બરાબર છે.
હું કહીને આવ્યો છું હાલ.
હા, હારી ગરમી લાગે છે, પેટમાં હારી પીર આવે છે.
ગરમી છે ભાઈ હો.
અરે હેડો યાર, ગરમી ગરમી હું કહું ને કે શાનું પાર શા જો કે.
કુંડા ભાઉ, મને પેટમાં પીર આવે છે,
બોલો. માલ પુવા ખાઈ છે તે અઘવાન થઈ જતો હાલે.
પીર આવે છે, પીર જબ્બર.
ભાગો જાવું છે.
ઓવે હું આવું જઈને હો. હો ને
ગોટા ખાઈ ગયો છો?
મરસો ખાઈ ગયો તો પણ જબ્બર આવી છે.
માલ પુવા ખાઈ ગયો છે એમ?
સવારે તો 5 વખત જોતો પણ
અને
અલ્યા હું આ બેરો હોભળતો નહીં, હું વાતો કર કર કરે, હળો ફટફટ ભેગું કરો યાર.
લે લે.
ડોહો હોભળતો નહીં ને.
ઓહો ને હવે કીધા વગર જતું ઉપર છે, નકર ધોતિયું બગડે એવું છે. મારે અગવાન થઈ ગયું છે. રાતી ડોશી મરસો એવો બનાવતો, એવો ખાધો એવો ખાધો ને હાય ડોશીને મને ડાયરેક્ટ કહી નાખ્યું. જવું પડશે હવે મારે.
અલ્યા પાછો આ પેલો જોજો
અરે વાલો છે ને આવી ગયો ભાઈ.
જોજો.
વાલો તો આમ જતો રે, પીર આપતી હતી કે અનુક માલ પુવા થી અઘવાન થાય લે.
અલ્યા એ કોમ કરાવતો નહીં, શું તારે નાહી જવાના આવે છે?
અરે પોલ મારું છે રે વાલો, આ રેદાળીઓ વધી છે, એ ના હોય તો કેન્સલ કરજો, મજૂર મને લાવતા ના.
અલ્યા તે દાડે જો આ પાડીઓ આખા પાડિયામાં એક એક બે આવી જાય ને તો હવના શેડી રહ્યો હોય છે યાર.
એ પાસે કે ડોહો ને એ પોવા કે બસો હાલે ને એટલે આપવું છે કે ડોહો કોણ આવે કે
આમાં આવું ને આવું કરું પછી પોહાય આપણા મજૂરી.
અલ્યા એને તો હું આ તો આપડે લાવી જઈએ છે હંગાતી હંગાતી, અમે કીધું રોજ આવે છે એટલે લઈ લ્યો, ન કે એને તો લવાય ના, એને તો 100 રૂપિયા મજૂરી આપણને પાલવાય એવી નહીં.
એને લે પચ્યામાં ના લાવાય લે.
હારો કટકો રાખજો, આપણા આ બાગથી ભેગા કરી નાખીએ બધા. હેરા હાલો ફટોફટ, હેરા બધા. હે
અને કોક મરસું લાવે ને તો કોઈના ભાજમાં આવવા દેતો નહીં, એકલો ખાઈ જાય છે.
અને ખાવામાં ફોન રાખતો નહીં પાછો.
અને પાછો કે ઘણ થઈ ગયું પછી કે
આપણા પાસે નાસ્તા ટાઈમ ત્યાં આવી જાઓ ફટ લઈને. લેવાડો ફટોફટ ભેગા કરજો આપણા. આરે કરો આ બાગ વજીબા, આરે આ ખાલી કરો બધા.
એ વખત કહેવાય છે.
ઓહો હવે કણ કટકો રાખો હળો. એનું 50 કાપી લેવા પડશે મારા હાથ આવી તો. પછી તમે કેમ પીલા જ્યાં છો?
હવે ગરમી આવી ઉડાભાઈ શું કરે તો?
આપણા શું છે હમણાં ફટ લઈને કલાકમાં તો પૂરું થઈ જાય, ભેગું કરી દે, શું વાર થાય.
કોઈ ભેગું કરો આમ તો શું વાર થવાની છે. અને આમાં અસલ બંગડી જેવું ઉકાઈ ગયું પાછું.
બરોબર.
આમાં પતિ દા 2:30 વાગે ભેગું કરતા કરતા વાર કોઈ ના થાય.
અરે તમને તો ઘડિયાળ જોતે આવડતી નહીં, બોલશો નહીં.
અલા રૂડાબા
અરે આયા લ્યો.
હા આવો આવો આવો.
લે ઉતરાવજો હટજો.
આ તો તગારું ભરીને નાસ્તો લાવે છે. હા
તો જો પેલી બેણી એ પોણી ની છે.
વાંધો નહીં, તમે તો બધો નાસ્તો ખાશો લાવા લાગે છો ટેરા.
આમ યાર તમે આટલું આવું તડકા કોમ કરતા હોય હું એ ના કરું તો શોથી ચાલતું હ?
વાત તો હાજી છે.
ભાઈ જબર ગરમી પડે છે, શું કરે કયો.
બરાબર, તમે એક કોમ કરો, અમે આ ના હોય તો બધું ભેગું કરી દો ફટાફટ, બરાબર?
ભેગું કરીને મારે નાસ્તો કરાવી દઉં એક બાગુ બિહાઈનો હોય ને
તો હેલા કરાવજો નાસ્તો પાછા.
સો હેલા કરાવી દઉં. હળો
ઓ લે હડો આવો, હું એક વાત હું કહેતો હતો, અત્યારે મારે જવું છે થોડું બહાર.
બોલો. બહાર જવું છે?
ઓહો, તે તમે ના હોય ને તો બધું કમ્પ્લીટ ભેગું કરી દેવરાવો, અને કદાચ મારો હોજુ મોડું થઈ જશે તો તમે સવારે આવીને પૈસા લઈ જજો.
ઓહ ઓહ. અરે તમે ગોડા પૈસાનું કા ટેન્શન લ્યો છો?
ના તો મારે કહેવું પડે.
પૈસાનું તો હું કરે ને મજૂરોને હું તો હાલ જેવો હજુ, તમે એનું ટેન્શન લેવો નહીં.
હા
સવારે હું આવ્યો તમારે ઘેર, શું હતો સર?
તે કશું વાંધો નહીં, સવારે બાપાને લઈ જજો, બરાબર?
હા, તમે કોમનું ટેન્શન છોડી દો ને, આ બધું હું બહાર ભેગું કરાવી દઉં છું અને નાસ્તો ને બાસ્તો બધું કરાવી દે. તમે તાર.
હોવા પાછો નાસ્તો કરી દેજો ને, તડકાનું ચક્કર આવું.
હા, તમે તારા હોશિયાર કરો છો સુખચંદથી.
હો એ હા હો હા.
હા, આવજો. એ લેવડો, તમે બેસી જજો પેલે લેવડો, ફટોફટ નાસ્તો કરી દેજો. હળો લેવડો, એક નહીં જો લેવડો, હું ફટોફટ નાસ્તો કરી રહ્યો તો ફટોફટ ભેગું કરી દે. હળો, ઘેર જતા રહીએ.
આ નાસ્તો હારો મજા છે ખાવાની હો. હા
લ્યો
વધારે અરે વધારે ના તો ખાઈ જો.
બોલ મારે છે બધાથી વધારે નાસ્તા કરી દો સાહેબ.
કોમ હારે સોર કોમ ચાલે અરે છે
ભાઈ, જો હું ટાઈમ આવી મારે નાસ્તો કરવા જોવો છે. વાત સમજ્યો તું? મારો નાસ્તો જોવો એટલે મારો ધરાઈ ખાઉં હું નાસ્તો.
અને નાસ્તો ભલે કોઈ હંતાઈ જાય એમ કેવો તો
હા લેવડો, અમે કરે ને પાણી પી લો તમે ફટોફટ વાતો કર્યા કે પેલું આમ પટવા આવ્યું તો પટી જજો, હટજો ખટકો રાખીને.
લ્યા લ્યો
લેડો લેડો.
લેવડો ફટોફટ પૂરું કરી નાખો, હટજો.
લેડો, અમારે થોડું જ છે એટલું ભેગું કરીને પછી
હા,
પણ હવે સારું કોમ ઓછું થાય યાર, તમે બોલ બોલ ના કરતા યાર વધારે.
નીકળી જઈએ. જો કુંડાભાઈ જોવો, પાછો ખળાણે કે અમુક કોમ નહીં થાય.
એટલે બો અઘા ના પાડતા હો, મહેરબાની કરીને લેડો.
જોર આવે છે એટલે મજૂરી કરતા એને જોર આવે છે મજૂરી કરતા કે તને
અરે મજૂરી કે બો અઘા ના પાડતા, ખાધું એટલે યાર હવે.
એટલે ખાધું તો એવું ના ડબલ મજૂરી કરવી જોવે.
હેલો લેડો લે.
હવે હેડો, હવે તો પતી જાય, હવે નહીં કોઈ વધ્યું એટલે હવે ખટકો રાખો હેડો.
પટાઈ દીધું ચક્કરથી.
હા, આ 150 રૂપિયા આમ તો ફેણ ફેણ થઈ ગયા, 150 વસૂલ થઈ ગયા.
અરે પુરાબા ગો ગો થઈ જાય ને તમે તો.
અરે તો શું કરો ભાઈ, મજૂરી કરીએ એટલે એવું જાણે.
પણ ના હો ધારા કે તો વહેલું પટાઈ દીધું તમે.
એટલે ફટલે ખટકતી પટી જાય તો આપણે નરવા થઈ જઈએ.
આ જો કોમાં જો કે નંબર કેવડો છે બધો ખલાસ કરી નાખ્યો ને તમે તો.
એ કોઈ ગરમી આવી છે પણ આટલા ભેગા કરતા કરતા તો.
એવું છે એમ?
વેલા ઉતરે છે યાર કયો
અરે મારી બેટી કોઈ ગરમી લાગી.
અને ખરા ને શું હતું આમ પતી જયું છે પૈસા હવારે કઈ જાય છે, શું છે તમારે હાલના હાલ જોઈશે કે પછી હવારે ચાલશે?
આમ તો અત્યારે
અલે યાર આલ્યા હોય તો મારે પેલું તેલ ને બધું લાવું કે યાર,
નકર મને ટેટો પૈકી હવારે હાલ્યો તો આમ તો વિશ્વાસ હતો હવારે હાલ
હજી
એમ કરો
દેવ.
ડેરીનો પગાર નહીં થઈ યાર મારે.
હોભળો, તમારે પણ હોય ને તો તમે હાલ દેજો બધો ને,
હા
હવ
એટલે હળો આમાં નહીં હેરાન ના કર્યું. નક પાછા કે તમે બોલાવા આવો છો ને
હા, ઉભા રહો
આવી ગરમીની યાર મજૂરી કરાવો છો ને
પૈસા કોઈ કહેતા જ નહીં.
તમે ઉભા રહો, હું પાકીટ હેઠળ મેલું છે લેતા આવું ને તો મને હાલ દો.
યાર તમે.
હળો
હા લેતા આવો.
એ બુઆ ભાઈ, હું વાત કરું, મારે તો મરસું થઈ ગયું છે.
અલે આ ગરમીની મજૂરી કરાવું છે કે બાકી આ ચાલે યાર?
એ તો હા હોભળો,
ગરમીની મજૂરી કરાવે છે.
બાકી
હલાઈ દઉં છું પૈસા, તઈ ચિંતા કરશો નહીં.
મારા ઘેર પેલો છોકરો વાટ છે બે કે આવશે કોક લઈ મારો હવે.
ગરમીનો ગુલ્ફી બુલ્ફી લઈ જજે પાછો, ને ડોશીઓ લઈ જજે, દોધ ને ગુલ્ફી ખાય આમ હાડું ખડું.
થોડુંક લઈને
જો કરે ને મારા ઘરના આલુ એ વાંધો નહીં, હું ટેટા પાનથી લઈ લ્યો સવારે, બરાબર?
તમારા ઘરના લીધો પણ અમો ના લીધો.
અમારે આલી છૂટા કરો.
150 અને 150 300 અને 600 રૂપિયા છે, બરાબર? તો આ ખુશ થઈને કરે ને આ 700 રૂપિયા અને હોવાનું કરે ને પેલું આ કેન્ડી ખવડાવી દેજો બધું પુરાબા, એટલે ઠંડા થઈ જાય, બરાબર?
સારું,
હા તે કશું નહીં રૂડાભાઈ, અલી મેં 150 લીધા પણ હવે બહુ સિવાય અમે આવીએ નહીં,
આ હો વધારે આલે ને નાસ્તાના.
એ તો વાત થઈ જઈ છે.
બરોબર? હા એટલે લેરો આ ગરમીની આવ્યું મજૂરી યાર.
સારું.
કાલ તો જેમ તેમ કરીને કોમ પલાઈ દેવરાયું, પણ અત્યારે પાછું હમણાં આવશી પાછા રૂડોભા કે મજૂરોને પૈસા આલવાના છે નોમ છે ને, એનું એ કોક કરવું પડશે. મારા ના હોય ને તો હેમુભાને ફોન કરીને કહેવું પડે કે તમે ના હોય ને તો અત્યારે મને પૈસા આલી જાઓ, અને પૈસા ના આલી જાઓ ને તો હોય બોલાવું પેલા યુવાન. એટલે એ રહેવું છે, સીધું કહી દો કે તમે રૂડાબાને જ પૈસા આલી દેજો, એટલે એમાંથી હું છૂટો થઈ જાઉં. લાય મને તો હેમુભાને ફોન કરવા દે. હલો
હા.
હેમુભા,
હા બોલ બેટા.
ચોકણ છો, શું કરો છો તમે તો?
કોઈ નહીં, ઘેર હતો ભાઈ.
એવું પેલું પૈસાનું કરો કે?
પૈસાનું તને કીધું નતું,
વાત સાચી જ તમારી, પણ મારે અત્યારે હાલવા છે એટલે
પણ હાલવા તને કીધું તું ખરા, વાયદો થોડો લોબો કરજે.
નહીં લોબો થાય. હવે તમે કોમ કરો, ઘેર આવજો.
ઘેર તે ઘેર જ છે?
ઓવો ઘેર આવો ને. ઓવો હું ઘેર જ છું, ઘેર આવો.
હા રેડ તે હું આવું.
હાર આવજો.
હા
હારે આવો ને, પૈસા ના હાલે ને તો કહી દઉં કે આ રૂડાપાન તમે હાલ દો ને, ના હોય તો યુવાન પાન તમે વાયદો કરી દો હોજનારનું જ, એટલે એ રીતે થઈ જશે. અને મા હું એ છૂટો થઈ ગઈ અને પૈસા છૂટા થઈ જાય. પેટીએ ઘરમાં છે, લાય મને તો ઘરમાંથી લઈ આવજે. પોણી ને પેલા હળગાઈ દેવા દે.
બધા
અરે આવો રૂડાપા, આવો આવો.
બધા ટેટા કયો
હા આવો બેહો.
શું કરતા હતા કયો?
આ કોઈ નહીં કીધું, લાય પોણી પોણી ગરમ કરીને નહીં કાઢું.
બરોબર.
ઓહો
આ તો બધું હું એ વહેલા નીકળ્યો હતો, થોડો બીજા મજૂર મિલાયો કે વહેલા, એટલે કીધું તમે સારું કરો વાઢવાનું અને હું ટેટા બહારથી કાલનો હિસાબ લેતા હું, એટલે વહેલો આવ્યો છું પાછો થોડો.
હા હા ઓવા ઓવા હા બરાબર. હા હા એટલે મેં કીધું હેડો ને મને કરીએ હમણાં.
બરોબર.
હા એ એમુબા આવો.
હા બેટા બોલ.
હા હેમુબા આયા?
ઓહો એમુબા આયા, આવો બેહો.
હા હેમુબા, બોલો શાંતિ છે?
હું તો રૂડાભાઈ ગયો, શાંતિ છે ને?
તો મજૂરી બાકી હતી ટેટાની, એ પૈસા લેવા આવ્યો, કાલ બહાર ગયા હતા કે એટલે
એવું હતું એમ? હા હા, ના ના બરોબર છે, મજૂરી લેવી જ પડે છે.
ઓહો એટલે એમુબા હું કહું છું, તમે રૂડાબાન પૈસા આલી દેજો.
એટલે ટેટા યાર એ હું વાળ પામું છો લેવા છું.
એ તો એ હાલ દે.
એ તમે જે હોય એ કહીજો કે હું ના જોણી.
તમે
ભાઈ પૈસા હું આલ દઉં
બોલો.
અરે હાલી દેવો, તમે હોજે ઈવન જઈને હાલી આવજો.
બરોબર? તમે હોજે કર્યા ને
હા.
પૈસા લેવા આપણા ઘેર આવી જજો, તો ટેટા પાડ પૈસા લેવા જતા નહીં, બરોબર?
હારો વધારે લ્યો કે
આવો હાલ દઉં હોજે.
તો વાંધો નહીં.
બરોબર? હા, તમે હાલ દેજો હો ઈવન.
હા હા.
હારો ટેટા તારો વાંધો નહીં તો હું લઈ લ્યો.
હો હજે હાલ દેજો.
હા, લો અમે જઈએ.
હા હેડો.
હા હા હેડો.
અને પોણી ચા પોણી કરવું હોય તો?
ના, ચા પાણી તો હું ત્યાં મજૂર મેળો છે કે ઘણા બધો આવી જ જાય.
ઓહો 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 ઓહો. અને મારે ના આવું છે, પોણી ગરમ કરી નહીં કાઢું કીધું.
સારું.
બહુ મોટા પાયે ખેતીવાડીનો મજૂર છું ઓન પણ હો.
એવું?
હા
ના ના, કોમ મારું છે.
હો, હું આવું છું તમારા ઘેર.
હા, આવો.
હો હા હેડો.
હા હા.
હું એ પોણી ગરમ કરી દઉં ને નહીં કાઢું. અને આ તો થઈ ગયું મારે. એ અમુક બા પૈસા એવા ના દે અને હું એ છૂટો અને મારા પૈસા છૂટા, અને હું મારી મજૂરીમાંથી જે મજૂરી કરે હતી ને એમાંથી એ છૂટો, જફા મારી જઈ.
રોજગાર જેટલા રહ્યો પૈસા લેવા આવવાનો હતો તે આવે એટલે ખબર પડે કે પૈસા લેવા આપી અમુ બાબા. અલે અમુબાનું ઊભું મેલી મેલીને જતા રહ્યા છે તે દાડા તું. આજ આવું તો ખબર પડે કે ઈવાને શેમ ક્ષેત્ર આવી છે.
હું મુબા
હા રૂડા આય.
હું ઘેર જઈને આવ્યો, કીધું શું જ્યાં છે કે વાળા જ્યાં છે.
એવું છે એમ?
ઓહો,
તે ઘેર પાણી પાણી પીધું કે?
પાણી તો પીને આવ્યો છું કે વાળા છે. મેં કીધું વાળા જઈ આવું તાણ. તે આપણે શું કર્યું પેલા પૈસાનું?
હના પૈસા
આપણે ટેટા બધા વાત થઈ જઈએ સવારે.
કશું એક રૂપિયો મળે નહીં ભાઈ. જો આ જે રસ્તા એ રસ્તે નીકળવાનું કર. તે દાડા ખબર છે અમુબાનું ઊભું મેલીને આવી ગયો તું.
કેમ? એ ના એ મુબા યાર, આમાં આ તો અમારા ટેટાનો વ્યવહાર છે, તમને પૈસા આલવા નતા કીધા.
હું ના અમુબા? અને પૈસા પર તું મારા હેતરમાં એક પાથરોય પાડ્યો નહીં.
એ તો થોડું ભૂંડાઈ બગાડ્યું હોય તો પડ્યું રે અમુબા.
હું ભૂલ બગા રૂપિયા 2500 લઈને જતો રહ્યો છું.
ના અમુબા, તો ભૂંડાઈ થોડું પડી ગયું ને રહી જાય થોડું ઘણું.
કશું એક રૂપિયો મળે નહીં. તું તાર ભાઈ નીકળવાનું કરજા.
પણ આપણા ટેટાનો વ્યવહાર તો અલગ છે યાર.
પણ તને ખબર ને હું 15 દાડાથી મારું ખાવાનું હું કહી ગયું તું. તું મને છેતરીને પૈસા લઈ ગયો તો
પણ અમુબા આવું કરો, મારે મજૂરને હાલવાના ચાલજો કે
કે તારે મજૂરને હાલવાના હોય કે તારા વાપરવાના હોય, એક રૂપિયો સા નહીં અને હાલવાનો નહીં. તું તાર જે રસ્તા આવ્યો ને એને રસ્તા નીકળવાનું કર.
તમે મને છેતરી ગયા અમુબા.
ખબર પડે શેમ ક્ષેત્રો આવી છે.
પણ તમારે ટેટા પાર ના કેવું પડે. હું
એક એ તો કેટામાં હું તારો ઘાટ જોઈ રહ્યો હતો રૂડા, તારો ઘાટ જોઈ રહ્યો હતો. તું એ મુબાને છેતરી ગયો તો લે. તું સમજો છો તારી વાતને? તું નીકળો છે છેતરવા આયા છે. શેમ છેતરો આવી છે ખબર પડી ને જ? હું કહેતો હતો લે તારો ઘાટ હું કોકદાર લઈ લ્યો. આજ રૂડાનો ઘાટ મેં લઈ લીધો, ગમે તે બોલે કીધું. રૂપિયા 2500 મને છેતરીને લઈ ગયો હતો. અમુક ખબર પડશે શેમ મજૂરી કરાય છે ને શેમ છેતરાય છે.
હા, હેમુભા મારો ઘાટ લઈ જાઓ. આજ કેટલા દાડાની વાટ જોઈ રહ્યા હોય તે દાડા અમે ઊભું મેલીને નહીં આવ્યા હતા, તે પૈસા 2500નું કરી જતા, પણ આજ મારું હાટું વાળી જાય, મારા ઘરના અમુક ભોગવવાના આવ્યા પૈસા. અમે શું કરવાનું? મારા તો બધી મજૂરી નુકસાન પડી. મારો કુદરતનો નિયમ છે, જેવું કરવું ને એવું ભરવાનો વારો આવે છે. એના કરતી આવું કોઈ દાડો કોઈને રોલ કરવો નહીં. અને આવું છે જે આપણા મજૂરી કાયદેસરની કરીને મહેનત કરીને લેવું સારું, નકર આવી જેવી કરની વેસી ભરની એવું કામકાજ થાય છે. ત્યાં આ ધંધો જ ના કરો, શાંતિથી મજૂરી કરીને અને જે થોડા પોચ પછી ઓછા મળે ને તો મહેનતનું સારું. પણ નકર આવા મારા જેવા દાડા આવું આવી કેટલા દાડા બધા બકાય જઈએ, કોઈક દાડા આપણે ઘાટમાં આવીએ કે ના આવીએ.